5 વર્ષનો બાળક પિતાને કહે છે, પિતાજી, જે સંસાર, જે ગાદી ઉપર તમે બેઠા છો, આ અંધળો કૂવો છે, એમાં પડીને આપઘાત કરવો એના કરતા તો હરિનો આશ્રય લો. ગયેલી ઉંમર તમને પાછી નહીં મળે. આ દુનિયામાં કૂડ કપટ સિવાય કાંઈ છે જ નહીં. પિતાજી, એકમાત્ર સહારો વિષ્ણુનો છે. સબે કાજ સારણ ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા, નથા દાંત વાકો દિયા દૂધ માકો, ખબર હે ખુદા કો બસર જો ભરેગા. પિતાજી, આ વિષ્ણુ છે, એ જ જગતને ઉત્પન્ન કરે છે, એ જ ભરણ પોષણ કરે છે અને એ જ સંહાર કરે છે. સહારો એનો લો. હવે વિષ્ણુ તો એને કશ્યપનો દુશ્મન, અને આવી પ્રહલાદ વાતો કરે. પ્રહલાદજીએ નવધા ભક્તિ આપી. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સમરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ, સખ્યમ આત્મનિવેદનમ, સખ્યમ આત્મનિવેદનમ. પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. શબરી પ્રહલાદ નવ ભક્તિ ક્રમમાં ફેર છે, ક્રમમાં ફેર છે. નવમાંથી એક ભક્તિ તમારામાં હોય ભગવાન મળે. શ્રવણમ, શ્રવણ એટલે સાંભળવું, ભગવાનના ભજનો, ગીતો, કથા, કીર્તન. આ ભક્તિ કોને કરી? પરીક્ષિત રાજાએ. કીર્તનમ, આ ભક્તિ કોને કરી? સુખદેવજી મહારાજે.
વિષ્ણુ સમરણમ પ્રહલાદજી, પાદ સેવનમ ભગવાનના ચરણની સેવા લક્ષ્મીજી, અર્ચનમ પૂજા અર્ચના પૃથુરાજા, વંદનમ અક્રૂરજી, દાસ્યમ દાસ બનીને સેવા હનુમાનજી, સખ્યમ મિત્રતા અર્જુન, આત્મનિવેદનમ બલિરાજા. નવ ભક્તિ, આ નવના પ્રમાણ, નવમાંથી એક ભક્તિ હોવી જોઈએ. જે આવી વાતો કરી હિરણ્યકશ્યપને ગુસ્સો આવ્યો. પછી તો આપણે ત્યાં બહુ પ્રસિદ્ધ કથા છે, પહાડ ઉપરથી ફેંક્યો, હાથીના પગ નીચે કચર્યો. હરિ જેનું રક્ષણ કરે, કોણ એનો વાળ વાંકો કરે? હરિ જેનું રક્ષણ કરે, કોણ એનો વાળ વાંકો કરે?